ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું પાસ્તા, મેક્રોની પાસ્તા. તો પાસ્તા તો આપણે ઘણીવાર બનાવ્યા, પણ આજે થોડુંક અલગ રીતે બનાવશું. તો એના સારું આપણે આ પાસ્તા લીધા છે એટલા, એક પેકેટ આવે એ 200 ગ્રામ જેટલા. અને શાકભાજીમાં આપણે એક કેપ્સિકમ લીધું છે, એક આપણે બ્રોકલી લીધી છે નાની, એક ડુંગળી, એક ટમેટું અને અડધું ગાજર, થોડીક આપણે ફણસી લીધી છે અને થોડાક આપણે પાલકના પાન લીધા છે આ રીતના, અને 2 મરચાં તીખા અને 4થી 5 કળી લસણ, થોડાક આપણે કાજુ પલાળીને રાખ્યા છે. અને મલાઈ તો નોર્મલ આપણે દૂધની જે મલાઈ રેગ્યુલર હોય ડેઈલીની, એ મલાઈ આપણે લીધી છે અડધો કપ જેટલી. અને ઘી, તો આને આપણે ઘીમાં બનાવશું. તમે ઘીમાં બનાવી શકો, તેલમાં બનાવી શકો, કોઈ પણ માખણમાં બનાવી શકો. અને બીજા મસાલામાં આપણે આ એક ચમચી જેટલો મસાલા એ મેજિક, જે મેગી મસાલો આવે એ આપણે લીધો. અને આને તમે ઘરે બનાવી નહીં રાખી શકો, એની રેસીપી Aru'z Kitchenમાં મળી જાય તમને. અને તીખાની ભૂકી, મરી પાવડર, અને આ એક આપણે લીધી ચમચી જેટલું પીઝા, જે પીઝા ઉપર નાખવાનું આવે એ ઓરેગાનો, અને ચીલી ફ્લેક્સ, અને પાણી જોહે અને મીઠું જોહે સ્વાદ પ્રમાણે. તો પહેલાં આપણે પાસ્તા છે એને બાફવાના. તો પાણી આપણે પહેલાં જ ગરમ મૂકી દીધું છે. તો પાણી ગરમ થઈ ગયું છે, તો આ પાસ્તાને એકવાર આપણે ધોઈ નાખીશું, એટલે અંદર કાંઈ કચરો હોય તો આપણે નીકળી જાય એમ. તો પાણીથી આ રીતે ધોઈ નાખવાના એને. તો હવે આ પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. તો પાણી ઉકળી જાય એટલે પાસ્તાને બહુ વાર નહીં લાગે. તો આમાં આપણે મીઠું નાખી દેવું. તો મીઠું થોડુંક વધારે નાખવાનું, એટલે પાસ્તામાં એકદમ ચડી જાય એમ. તો એમાં આપણે હવે પાસ્તા નાખી દેવું. તો આને આપણે હવે બફાવા દેવું. તો પાસ્તા બફાય ત્યાં સુધીમાં આપણે જે શાકભાજી બધું એ સુધારવાનું છે એને સુધારી લેવું. તો કેપ્સિકમને આપણે સુધારી લેવું. તેનો આ સફેદ ભાગ છે એ કાઢી નાખવાનો અને એમાં જે બી કાંઈ હોય એ બધું કાઢી નાખવાનું આ રીતનું.
તો આ સુધારી લેવું આપણે. મીડિયમ, બહુ મોટું નહીં, બહુ ઝીણું નહીં, એ રીતનું આપણે નોર્મલ આ રીતનું આપણે સુધારી લેવું. તો કેપ્સિકમ આપણે આ રીતે ટુકડા કરી લીધા છે. હવે ગાજર, તો ગાજરને આપણે છાલ કાઢીને સુધારી લેવું. તો હું છે કે ઘણીવાર કેવું હોય, છોકરાઓ, આજે નેહાબેન જ કહેતી હતી મારી દીકરી, એમ કે છોકરાઓ એ કે શાકભાજી નથી ખાતા, આપણે પાસ્તા બનાવી દઈએ તો શાકભાજી સાઈડમાં કાઢી નાખે અને પાસ્તા પાસ્તા ખાઈ જાય. તો આપણે એક અલગથી જ એ રીતે બનાવશું કે છોકરાઓ શાકભાજી ખાય એમ. તો આને આપણે આ રીતે ટુકડા કરી લેવું. તો ગાજર આપણે ટુકડા કરી લીધા છે. હવે આ બ્રોકલીને, તો બ્રોકલી છોકરાઓ ખાય એના માટે બહુ સારું, હેલ્થ માટે બ્રોકલી. તો આને આપણે આ રીતે ટુકડા કરી લેવું, ઉપર ઉપરથી ફૂલ કાપીને. આને તમે શાકભાજીમાં વાપરી શકો, શાક બનાવવામાં. તો બ્રોકલી આપણે ધોઈ નાખી છે. આ રીતે ટુકડા કરી લેવું. તો બ્રોકલી આપણે આ રીતે ટુકડા કરી લીધા છે. હવે ડુંગળી, તો આમાં તમે તમારા હિસાબે કોઈ પણ શાકભાજી નાખી શકો અને જે ન ખાવું હોય એ સ્કીપ પણ કરી શકો એમ. તો ડુંગળી આપણે સુધારી લેવું એ રીતે, ધોવી પડે એને આપણે નોર્મલ આ રીતના ટુકડા કરી લેવું. તો ડુંગળી આપણે આ રીતે ટુકડા કરી લીધા છે. હવે આપણે પાસ્તાને જોઈ લઈએ એકવાર. તો કાઢીને જોઈ લે હું કે બફાઈ ગયા કે કેમ. તો એકદમ સરસ બફાઈ ગયા છે, આ રીતના સોફ્ટ થઈ ગયા એકદમ. તો એને આપણે કાઢી લેવું. કોઈ પણ આ રીતની જારીવાળું વાસણ લઈને એમાં ગેસ બંધ કરી દેવું. આ રીતે હવે એની ઉપર થોડુંક આપણે ઠંડુ પાણી નાખી દેવાનું, એટલે આની જે આ પાણી કાઢી લેવું નીચેનું.
થોડુંક ઠંડુ પાણી નાખી દઈએ ને તો આની પાકવાની પ્રોસેસ બંધ થઈ જાય અને એકબીજાને ચોટશે નહીં. આ રીતે તો આને સાઈડમાં રાખી દેવું. બીજી વસ્તુ આપણે જે સુધારવાની છે એ કરી લેવું. તો આ ફણસી છે એને આપણે ટુકડા કરી લેવું આ રીતના, અને ભેગું જ બધું આપણે સુધારી નાખીશું. તો ફણસી આપણે આ રીતે ટુકડા કરી લીધા છે. હવે ટમેટું, તો ટમેટાને આપણે આ રીતે સુધારી લેવું. નોર્મલી આપણે આ રીતે રફલી કાપી નાખવા. તો હવે આપણે વઘાર કરી લેવું. બધું તૈયાર આપણે શાકભાજી થઈ ગયું છે. તો આ જ કઢાઈમાં આપણે વઘાર કરી લેવું. આમાં થોડુંક આપણે ઘી નાખીશું, એકાદી ચમચી જેટલું. તો ઘીને થોડુંક ગરમ કરશું અને ઘી ગરમ થાય તો મરચાંને આપણે ટુકડા કરી લેવું. તો મરચાં તીખાશ તમે તમારા હિસાબે વધારે ઓછું કરી શકો. તો હમણાં બે મરચી ઘણી, આપણે વધારે તીખું કરી તો છોકરાઓ ન ખાઈ શકે, તો આમાં મીડિયમ તીખાશ થાય એમ. પાછું આપણે મરી પાવડર નાખવાનો છે. તો હવે આ ઘી છે એમાં આપણે આ લસણને મરચાં નાખી દઈશું અને ડુંગળી. તો આ બધું શાકભાજી આપણે આમાં નાખી દઈશું, ગાજર ને ફણસી ને બધું, બ્રોકલીને. તો આમાં આપણે હવે કાજુ નાખી દઈશું પલાળેલા અને પાલક આમનામ નાખી દઈશું. તો થોડુંક આપણે આમાં મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે, શાકભાજીના માપનું.
તો થોડીક વાર આને પાકવા દે હું આપણે ઢાંકીને. તો આને આપણે 3 મિનિટ માટે પકાવ્યું છે. તો આ રીતે એકદમ સરસ પાકવા માંડ્યું. તો હવે આપણે ટમેટાં નાખશું એમાં. તો ટમેટાને ઓછી વાર લાગે પાકતા, એટલે આમાં થોડુંક પાણી નાખી દઈશું આપણે, થોડુંક હજી. આને હવે પાછું આપણે 2થી 3 મિનિટ પકાવી લેવું ઢાંકીને. તો આને આપણે પકાવી લીધું 2થી 3 મિનિટ છે. તો ટમેટા આ રીતે પાકી જવા જોઈએ. તો આ બધી શાકભાજી આ રીતે પાકી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આ બધું કાઢી લેવું. થોડુંક આને આપણે ઠંડુ કરવાનું, તો ઠંડુ થવા દેવું. તો આને આપણે ઠંડુ કરી લીધું. તો હવે એને બધું પીસવાનું છે આપણે. તો આમાં આપણે મલાઈ મિક્સ કરી દેવું. તો આને મિક્સર જારમાં લઈ લેવું હવે. તો એક વારમાં બધું આવે તો ભલે, નહીં તો બે વાર એને આપણે પીસી લેવું.
તો આને પીસી લેવું આપણે. તો આને આપણે પીસી લીધું સારી રીતે. તો આને આપણે આમાં લઈ લેવું કઢાઈમાં. હવે બીજું છે એને આપણે પીસી લેવું. તો આને આપણે એ જ રીતે પીસી લેવું. તો આને આપણે પીસી લીધું. કેમ ખુલતું નહીં? એને આપણે આમાં નાખી દેવું ભેગું. આ રીતે. હવે ગેસ ચાલુ કરશું આપણે. આમાં થોડુંક ઘી નાખશું આપણે. થોડીક વાર આને ઉકાળી લેવું કે થોડુંક ગરમ થઈ જાય. તો આને આપણે થોડીક વાર ખાલી ગરમ જ કરવાનું છે. તો હવે આમાં આપણે નાખી દેવું આ પાસ્તા. એમાં મિક્સ કરી લેવું.
થોડુંક ગરમ થવા દેવું આને, અને બીજા મસાલા આપણે આમાં નાખી દેવું હવે. તો આ મસાલો મેગી મસાલા એ મેજિક ને આ મરી પાવડર ને ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો. તો આ બધું આપણે મિક્સ કરી લઈશું. એકદમ મસ્ત લાગશે અને બધું શાકભાજી આમાં આપણે ગ્રેવી બનાવીને નાખ્યું છે, એટલે છોકરાઓ આમાંથી કંઈ કાઢી જ નહીં શકે એમ. ગ્રેવી એકદમ મસ્ત ટેસ્ટ લાગશે કે આરામથી ખાશે એમ. છોકરાઓને શું હોય કે સ્વાદ ભાવતો હોય દરેક વસ્તુનો, પણ મોઢામાં આવે તો ન ગમે એમ. તો છોકરાઓને ગમે એ રીતે શાકભાજી આપણે આ રીતે ખવડાવવું પડે એમ. પાઉંભાજીમાં ખવડાવો કે પછી આ રીતે ગ્રેવી બનાવીને કે એમ. આને થોડીક વાર આપણે ખાલી ગરમ થાય ત્યાં સુધી જ એને રાખવાના છે. તો ગેસ આપણે બંધ કરી દેવું અને પ્લેટમાં કાઢી લેવું આપણે પાસ્તા. અને આમાં તમારે ચીઝ નાખવું હોય તો ચીઝ નાખી શકો. તો ઉપરથી થોડુંક આપણે ઓરેગાનો નાખશું, ચીલી ફ્લેક્સ નાખી શકીએ આપણે. તો થોડુંક આપણે ઉપરથી એમાં ચીલી ફ્લેક્સ નાખશું. તો તૈયાર છે આપણા પાસ્તા, કે તમે આને ગ્રેવી પાસ્તા કહી શકો એમ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા આ પાસ્તા.